બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતની કથામાં કર્ણ પર્વની કથા ચાલી રહી છે અને આજે પાંચમું કડવું સાંભળશો. ચોથા કડવામાં શ્રવણ કર્યું કે કર્ણનું મરણ થયું, અર્જુને કર્ણને બાણ માર્યું અને પછી ભગવાને એની જોડેથી દાન માગ્યું તો કર્ણે પથ્થરથી એનો દાંત તોડીને એમાંથી રેખા આપી છે ધોઈને. પ્રભુ કહે છે કે ના, તું જાતે ધોઈને આપ. ત્યારે માં ગંગાને યાદ કરીને કર્ણે સુતા સુતા બાણ મારીને ધોઈને ભગવાનની સામે આપી. કર્ણ દાતાર. ત્યાં સુધી શ્રવણ કર્યું, ભગવાન ખૂબ હરખ્યા છે. હવે આગળ સાંભળો પાંચમું કડવું. વૈષમ પાયે એણી પેરા બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું કર્ણ પર્વ મહિમાએ. વિસ્તારી તુજને સંભળાવું રાજા કર્ણ પર્વ મહિમાએ. રેખા ધોઈને સામી ધરી કે હરખ્યા છે વિશ્વના ભૂપ. વિપ્રનું સ્વરૂપ ત્યાગ કરીને ધર્યું ચતુર્ભુજ રૂપ. બ્રાહ્મણનું રૂપ ત્યાગ કરીને ધર્યું ચતુર્ભુજ રૂપ. મોર મુગટને પીતાંબર શોભે, કર શંખ ચક્ર ધરેલા. શ્રી મુખ બોલ્યા સાબાશ તુજને, તે બહુ પુણ્ય કરેલા. તુજ જેવો કોઈ દાતા ન દીઠો, તારું કષ્ટ હું કાપું. માગવું હે તો માગ મુજ પાસે, જે માગે તે આપું.
ઋષિ વૈશંપાય કહે છે કે જન્મેજય રાજા, આ કર્ણ પર્વનો મહિમા સાંભળજે. કર્ણે રેખા ધોઈને જેવી હાથમાં પકડીને સામે ધરી, ભગવાન વિશ્વના ભૂપ મારો શ્યામળો અરખ્યા છે. અને બ્રાહ્મણનું સ્વરૂપ ત્યાગ કરીને ભગવાને ત્યારે ચતુર્ભુજ રૂપ ધારણ કર્યું. મોરિયાવાળો મુગટને પિતાંબર શોભાયમાન છે, હાથમાં શંખને ચક્ર ધરેલા છે, ધારણ કરેલા છે. અને ભગવાન એમના શ્રીમુખથી બોલ્યા છે કે શાબાશ છે તને કર્ણ રાજા, તે બહુ પુણ્ય કરેલા છે. તારા જેવો કોઈ મેં દાતા ન જોયો આ જગતમાં. તારે જે માગવું હોય તે મારી પાસે માગ, હું તારું કષ્ટ કાપું. ત્યારે કર્ણ કહે, પાંચ વસ્તુ મને માગવાની ઈચ્છા એ. ત્યારે કહ્યું સુખ રૂપે માગી લે, રીજ્યા છે વૈકુંઠ રાય. એટલે કર્ણ માંગવા લાગ્યો, સાંભળજો જગપતિ, માગું તેમાં ધ્યાન જ દેજો, માયા માગવી નથી. તિલક વિપ્રના હાથનું પામું ને માતાને હાથે ભોજન, પુત્રના હાથનો પિંડ મળે દેહીમાં મધુસૂદન. એવી રીતે ચાર વરદાન માંગ્યા ને તથાસ્તુ પ્રભુએ કયા. તે ચારમાંથી ત્રણ વચન કળયુગે અવળા થયા.
તિલક ગમે પોતાના કરનું ને સ્ત્રી કરનું ભોજન, પિંડજ પ્રિય પુત્ર તણો છે મંદિર મધુસૂદન. પાંચમું વરદાન કર્ણે રે માંગ્યું કે સાંભળો દેવ મોરાર, કુંવારી જગોમાં તમારા હાથે કરો અગ્નિ સંસ્કાર. કૃષ્ણ પ્રભુએ કબૂલ કર્યું કર્ણે જે કહ્યું તે, એટલે ભાનુના નંદને તરત જ મૂક્યો દેહ. ભગવાને કહ્યું છે કે સુખરૂપથી માગી લે કર્ણ રાજા. ભગવાન વૈકુંઠ રાજા રાય રીજ્યા છે એટલે કર્ણ માગવા લાગ્યો કે ભગવાન સાંભળજો, હું માગું એમાં ધ્યાન આપજો, મારે માયા તો માગવી નથી. હું તિલક બ્રાહ્મણના હાથનું પામું અને મારી માના હાથનું મને ભોજન મળે અને પુત્રના હાથથી મારું પિંડદાન થાય અને આ દેહમાં મને ભગવાન તમારા દર્શન થાય મધુસૂદન. એવી રીતે ચાર વરદાન માંગ્યા. ભગવાને તથાસ્તુ કહ્યું. હવે એ ચારમાંથી ત્રણ વચન કળયુગના પ્રતાપે અવળા થઈ ગયા છે. તિલક પોતાના જ હાથનું ગમે છે અને પોતાની સ્ત્રીના હાથનું ભોજન ગમે છે. ખાલી પિંડ પુત્ર તણો ચાલે છે અત્યારે, પિંડદાન પુત્ર કરે છે અને ભગવાન મધુસૂદન મંદિરમાં દેખાય છે. પાંચમું વરદાન કર્ણે માગ્યું કે ભગવાન મારા દેવ મોરારી, તમે તમારા હાથથી કુંવારી જગ્યામાં મારો આ દેહનો અગ્નિ સંસ્કાર કરજો. ત્યારે ભગવાન કૃષ્ણ દયાળુએ કબૂલ કર્યું. કર્ણે જે કહ્યું એ કબૂલ કર્યું. એટલે ભાનુના નંદન સૂર્યના પુત્ર કર્ણે તરત જ એનો દેહ છોડી દીધો, આત્મા બહાર નીકળી ગઈ. એટલે બન્યા કૃષ્ણ સ્વરૂપે પોતે દીનાનાથ, ઉપરણેથી કટી બાંધીને પરોણો ઝાલેલો હાથ.
ભક્તોને વસ ભૂદરજી છે વચન માટે વાધે, કર્ણનું સબય ઉપાડીને પોતે લીધું છે ખાંધે. કુંવારી જગ્યા જોતા રે જોતા નર્મદા કિનારે જાય, તલપુર ત્યાં જોઈ કુંવારી જગા રખ્યા છે યાદવરાય. નર્મદામાં સબને નવડાવ્યો ને મૂકી દીધું છે કિનારે, જૈવનમાંથી રે લાકડા લાવ્યા દેવકીના કુમાર. તલપુર જગોમાં ચિત્તા ખડકવીને તે શી રીતે ખડકાય, બુદ્ધિ ચલાવીને પરોણાની આરજ મૂકી ત્યાંએ. પરોણો તો ઊભો રાખ્યો ને પોતે દીનાનાથે, તેના ઉપર મૂક્યો પ્રભુએ ડાવો કુંવારો હાથ. હથેળીમાં ચિતારે ખડકીને સબ મૂક્યું મય મોરાર, પછી પ્રભુએ કર્ણના સબને કર્યો અગ્નિ સંસ્કાર. પૂર્ણ એનો દેહ પ્રજાળ્યો ને અસ્થિ દીધા વહેવરાવી, સ્નાન કરીને શામળિયોજી તંબુમાં બેઠા આવી.
ભાનુના નંદને દેહ મૂકી દીધો એટલે ભગવાન પોતે કૃષ્ણ સ્વરૂપે બની ગયા, પોતે દીનાનાથ. અને ઉપરણું એટલે અંગૂછિયું હતું, એનાથી એમની કટી બાંધી, કમર બાંધીને પરણો હાથમાં ઝાલેલો છે અને ભક્તને વશ ભૂદરો છે, પ્રભુ ભક્તોને આધીન છે. વચનના માટે ભગવાન કર્ણનું મળદું, કર્ણનું સબ ઉપાડી પોતે અને ખભે લીધું છે. કુંવારી જગ્યા જોતા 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 પ્રભુ નર્મદા કિનારે આવ્યા છે. ત્યાં એક તલ જેટલી જગ્યા, કુંવારી જગ્યા જોઈ છે ભગવાને, તલપુર જેટલી. અને મારો યાદવરાજ હરખ્યા છે. નર્મદા નદીમાં સબને નવડાવી અને કિનારે મૂકીને પ્રભુ જઈને વનમાંથી લાકડા લાવ્યા. દેવકીનો નંદન લાકડા લાવ્યા. તલપુર જગામાં હવે ચિતા કેવી રીતે ખડકવી? જગ્યા એક તલ જેટલી જ છે. ભગવાને બુદ્ધિ ચલાવી અને એ જગ્યાની ઉપર પરણો ઊભો કર્યો છે. પરણો જે આપણે બળદ ચલાવવાનો પરણો હતો, એ રથ ચલાવવાનો પરણો, એ પરણો ઊભો કર્યો પ્રભુએ. અને એના ઉપર પ્રભુએ પોતાનો ડાવો કુંવારો હાથ છે, એ ડાબો હાથ કુંવારો ઉપર મૂક્યો પરોણાની, અને હથેળીમાં ચિતા ખડકી અને એની ઉપર સબને મૂક્યું છે મારા મોરારી. અને પછી પ્રભુએ કર્ણના સબને અગ્નિ સંસ્કાર કર્યો. પૂર્ણ એનો દેહ જળી રહ્યો ત્યારે એના અસ્થિ નર્મદાજીમાં વહેવડાવી દીધા અને પ્રભુ સ્નાન કરીને સાંભળો તંબુમાં આવીને બેઠા છે. કર્ણનો એવો ઉદ્ધાર કર્યો ભક્તને વશ ભગવાન, સદાય પ્રભુ ભક્તના તારણ સમજે તે ધરે ધ્યાન. કર્ણ પર્વ અહીં પૂર્ણ થયું ને જન્મે જયે કર્યું દાન. વિધિ પ્રમાણે સૌ પુણ્ય કર્યું પરીક્ષિતને સંતાન. કર્ણનો પ્રભુએ તેવી રીતે ઉદ્ધાર કર્યો. ભગવાન ભક્તને વશમાં હોય છે, સદાય પ્રભુ ભક્તોના તારણહાર હોય છે. જે સમજે એને પ્રભુનું રોજ ધ્યાન કરવું જોઈએ. અહીંયા શ્રોતાજનો કર્ણ પર્વ પૂર્ણ થયું. રાજા જન્મેજયે ખૂબ દાન પુણ્ય કર્યું, વિધિ પ્રમાણે સૌ બધું પુણ્ય કર્યું. પરીક્ષિતના દીકરાએ આ કર્ણ પર્વ સાંભળી અને જે કોઈ પણ ભક્તજન યથાશક્તિ દાન આપે છે, તેની મા ભગવતી ભગવાન મારો દ્વારિકાવાળો સર્વ મનોકામના પૂર્ણ કરે છે. અને મિત્રો, મહાકાળી માતાનું મંદિર બની રહ્યું છે. મંદિરના કાર્ય માટે આપ સર્વે જે કંઈ પણ દાનની ઈચ્છા હોય આપની શક્તિ પ્રમાણે, ભક્તિ પ્રમાણે, તો આપ અમારા એકાઉન્ટ નંબરમાં મા કાળીના મંદિરના નિમિત્ત માટે, મંદિર બનાવવા માટે કરીને આપ દાન આપી શકો છો. જેનો નંબર મારા એકાઉન્ટમાં આપેલો જ છે, એ મારો પોતાનો જ છે. બ્રહ્મ હત્યા ત્યારે ઉતરીને પહોંચ્યા સૌના કોડ, કહે વલ્લભ સૌ બોલજો જય જય શ્રી રણછોડ. બોલો શ્રી રણછોડ રાય કી જય હો, મહાકાલી માત કી જય હો, સર્વ સાંભળનાર શ્રોતાજનોની જય હો. આગળ સલ પર્વમાં ખૂબ જલ્દીથી મળશું, ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.